તો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો તૂટે છે ભાજપના વિશાવદરના જે કેન્ડિડેટ માનનીય કિરીટ પટેલજી કે જેમણે તમે જો એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક

બધા જે વ્યવસ્થાઓ કોભાની કરી અને નાણા બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે ક્યારે પણ એફિડેવિટ ક્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી પોતાને મારા વિગતોની સંપત્તિની માહિતી પૂતાની પાસે રહેલી કાર સહિતની માહિતી આપવાની હોય છે માનનીય કિરીટભાઈ પટેલ આજે તમે જુઓ કે કાર હોવા છતાં એમણે પોતાનું અરજી ફોર્મમાં દર્શાવ્યું આ માહિતી લોકોથી છુપાવી છે લોકો માત્ર લોકો દેવી એમણે ફોડ કરીયું છે તમે ક્યારેય એફિડેવિટ ખોટું ન કરી શકો

તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો કરી કરીને એ જૂનાગઢમાં તમે બધાય મારી નાખી છે અને આવી રીતે ખોટું ફૂસલાવીને રડવાના ધંધા કરવાનો બંધ કરો વિશામદની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ગુસ્સા નથી ફ્રોડ ભાજપ કે આવો છે બધા તમે જુઓ ઓફિશિયલી ફ્રોડ કરો છો તમારા પર અચ્છા માનનીય ગીરીશ પટેલજી એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાળ બધા કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપું તો ભાઈ તમે દસ વર્ષથી ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ જાવ એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે ઇકો જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળીકરણ રોકી ન શક્યા બની શકે કે તમારી ભાગીદારી હોઈ શકે તમે આ ખાડાઓ રસ્તાઓ વિશાળ વગેરેમાં કોઈ નીકળી નથી શકતું એ રોકી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કાર માત્ર છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં

સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિશાળ તમે જન જન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પેલો લેટર પણ તમે જોયો હશે ફ્રોડ નો તમને બધી ખબર હશે ત્યાં પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળો શું થઈ રહ્યું છે વિશાળ જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ફોર્સ કેસ નો પહોંચાડો એવી મારી માંગણી છે અને તમારે જો પેન્શન બનાવવું હોય તો તમે 30 રૂપિયા ભાજપ સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારું છે જિલ્લા પ્રમુખ તમે રે બનાવી તો અને પછી આવવાની જરૂર છે તમારી વિશે વાત ઈ નથી ભાવ આપતો એટલે આ બધી બાબતો અંગે અમે આપને વિનંતી કરી છે કે જન જન સુધી પહોંચાડો વિસાવતની જનતા આનંદથી વાકેફ થાય

ચૂંટણી આયોગને ફરિયાદ કરી ટીમ પર જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશું સર સર એનો એનો અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે પણ પણ અમે અદાલતનો પણ સારો દેશ આમાં પર અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું અમારી લીગલ ટીમ છે એ કરશે અને જરૂર પડે અદાલતમાં

આથી જે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશાળતાની જનતા ફરીથી જે ભાજપ વારંવાર ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગઈ છે આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાસન આપ બોલે છે મને તો લાગે છે કે રાજા અહીંયા પાકિસ્તાનને પાછું લો લાવ્યો એટલી બીક ભાજપને લાગી ગઈ છે રાજા ગોપાલ બની શકે

તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ શ્રી યશુદાન ગઢવી આજે આ તમામ બાબતને લઈ તેમજ મિલકતો છુપાવવામાં આવી છે એને લઈને પણ માહિતી આપશે સાથે આસામી બની ગયા છે આ પૈસા ક્યાંથી આવ્યા કઈ કઈ જગ્યાએ મિલકત છુપાવવામાં આવી છે કઈ કઈ જગ્યાએ રીતે પૈસા કમાયા છે આ તમામ સવાલોની સાથે આગળની માહિતી આપને આપશે